તમારી માને આવું ઠોઠું ગાડું લઈને અવાય? રસ્તામાં ત્રણ વાર બંધ પડી ગઈ ને આઠ વાગી ગયા અહીંયા ભોગવામાં.
એ ભાભી શાંતિ રાખો, હવે અમારું ગામ આવી ગયું છે, ખોટો દેકારો કરો ને બધા સાંભળે.
તો બધા સાંભળે તો હું છે?
એ મારા બાપ, હવે તું મૂંગી મરીને હવે પગે લાગીને આપણે ઘરે જ જવાનું છે.
પગે હું લાગે હવે? તમે આવી ગાડી લઈને પૈણવા અવાય? તારે બુદ્ધિ છે કે છે જ નહીં તારામાં?
એ હવે એ બધું પડ્યું મૂકો અને પગે લાગો. હાલો, મોડું થાય છે, ઘર ભેગા થઈ.
હાલો હાલો.
એ તમારી મને અહીંયા શું કરો બધાય?
પગે લાગવા આયા.
એ કાંઈ ગા ભાગી જાવ, આ મંદિર વાય દીપડો આવ્યો હે.
મને હવે શું કરશું?
અરે બાપરે, હું ભાગીને જાવું ક્યાં? બેહો ખાય ખા ગાડીમાં, હાલો.
બેહો બેહો. એની મને આ ગાડી નથી ઉપડતી, હવે શું કરવું?
એ ટીટિયા, ગાડી ચાલુ કર તારી મને.
ઓય, એક કામ કરો, તમે બધા ધક્કો મારો તો ઉપડી જાય તો.
એ તારો બાપ ધક્કો મારવામાં દીપડો આવી જાહે.
તો હવે શું કરશું?
આ ઠોઠું ગાડી નહીં ઉપડે તમારી, ભંગાર જેવી લાવ્યા જાઓ.
હવે શું કરવું?
એ ટીટિયા, એક કામ કરી, હાલ તાર ઘેરે વયા જાય, તાર ઘર બાજુમાં જ છે.
હવે મારે નાનકું એવડું ઘર છે, બધાને ક્યાં સંભાળવા એમાં?
એ તારી માને બળેલા, તું તો કોઈ દી કામ જ નો આવ્યો.
એક કામ કરો, ધક્કો મારો બધા, હાલો.
એ ધક્કો મારવામાં તારો બાપ દીપડો આવી જાય, મારી નાખશે બધાયને.
તો હવે શું કરવું? હાલો મારે ઘરે હાલો.
હા હા હાલ હાલ ગાય હાલો ભાભી હાલો.
સાહેબ, દીપડો હરવે હરવે મંદિર બાજુ હાલ્યો જાય છે, પૂંછડી દેખાય છે, આખો બહાર નીકળે એટલે ભડાકો કરું છું.
હા હા,
મારો દીકરો કેટલાય માણસને ખાઈ ગયો છે. તૈયાર રહીજો, તૈયાર રહીજો. પિંજરું ક્યાં છે?
એ માર્યું એ ક્યાં?
તો વાંધો નહીં, હવે બંધ થઈ જાવ, દેખાવ ન કરતા.
હાલો હાલો, ગીરી જાવ ઘરમાં.
હાય ટીટિયા, ઉભો રે ઉભો રે તારી માને. એક કામ કરો, તમે છોકરાઓ છોકરાઓ બહાર હુઈ જાઓ ને અમે છોકરીઓ અંદર હુઈ જાય.
હા, હું બહાર નથી થવાનું હો, મને પંખા સિવાય નીંદર ન આવે.
તારી માને એક દી પંખા વગરનો હુઈ જાય તઈ મરી નહીં જાય, સાનો મનો બહાર હુઈ જા તું.
હું નથી થવાનો ભાઈ.
કાંઈક તો વાત સમજા, નવા ઓરને થોડા બહાર હુવરાવાય.
હા તો એક કામ કરો, હું અને ભાભી બે અંદર હુઈ જાય અને તમે બધા બહાર હુઈ જાઓ. બસ હાલો ભાભી.
તારી માને મૂંગી નો માર.
એ હું બહાર નથી થવાનું.
એની માને બળેલો કોઈ દી કામ ન આવતો તો અમે બધા જાવું ક્યાં એમ કહું.
એ તમારે જોવાનું હોય, આપણે હાલ તમારે જે જવું એ જાઓ. હાલો.
આ મહણીયો તો જો.
તારી માને તારી અરે મેં ક્યાંથી લગન કર્યા? હવાર સુધી જીવતી રહું, દીપડો નો ખાય તો હવાર માર બિસ્તરા ભરીને વહી જ જાઉં.
એ ભઈલા હવે હું કરશું? આ મહણીયો કાલ મળ્યો ને એટલે આને જોઈ લેવાની છું.
એ હવે કાંઈ ન કરાય, મુઠ્ઠીયું વારીને ઊભા રોડે દોડવા મણો ઘરે. હાલો.
હાલો હાલો ભાગો.
દેકારો ન કરતા, નિશાન કમ્પ્લીટ છે. બસ ભડાકો કરવો એટલી જ વાર છે. એ એ આ આ કોને દેકારો કર્યો? આ મંદિર પાસે કોને દેકારો કર્યો? આ કયો છે ઓલો ગાડી વાળો? મારા દીકરે માર નિશાનો માનીને બેઠો તો ભગવાડ્યો દીપડાને. મારે હેઠે જવું પડશે. આવો મોકો હવે બીજી વાર કોઈ દી નહીં મળે. કયા હતા એની માને ઈ? આ મંદિર બાજુથી ના ઈ જ લાગે છે. હે, આ મંદિરે કોને દેકારો કર્યો?
સાહેબ અમે
કોની ગાડી હાંકતું?
સાહેબ અમાર ડ્રાઈવર હતો.
હમણાં એક ઝાપટ ઠોકી દેકારો કરીને બેઠા. અહીંયા હું નિશાન લઈને બેઠો તો હમણાં ગોલી મારું તો દેકારો કર્યો ને દીપડો ભાગી ગયો. કરાય દેકારો તમારો બાપ? ક્યાં જાવ ને આમ?
સાહેબ દેખાતું નથી, આ બેન નવા નવા લગન થયા મંદિરે દર્શન કરવા ગયા હતા, ત્યાં દીપડો આવ્યો તો અમે ભાગીને આવું ઘેરે જાય.
નવા નવા લગન ત્યાં ઓલો નવો નવો નાસ્તો કરી નાખ. ઇંકા તમારો બાપ દીપડો આમ ઘરે ભાગો, ઇંકા નહીં જવું.
એ સાહેબ આમ અમારે ક્યાં જવું? આ નવા ઓમને ગમે ત્યાં થોડા ઉરાઈ દેવાય.
આમ તમાર ઘર છે.
હા
ઇંકા નહીં જવા દો ભાઈ, ઇંકા છે દીપડો. ઇંકા ગમે થાય ઇંકા નહીં જવા દો.
સાહેબ ઘેર તો જવું જ પડશે.
ના સાહેબ, ઘરે તો જવું જ પડશે.
અરે આ નો જવા દો એમ થોડું હાલે કાકા. પકડ પકડ પકડ,
એ સાહેબ ને મારો ધક્કો ને ભાગો અહીંયાથી, મારો ધક્કો સાહેબ ને.
ગાડી ગાડી બિહારો, ગાડી બિહારો.
હાલો આ ગાડીઓ
હે મારા દીકરા હામાં ફઈન જ્યા. હે એનો નાસ્તો નો દીપડો કઈ નાખે ને ઈ પેલા એને રોય દોડ
ભાગો ગયા ગયા ભાગો તમારી માને.
ભાગો ગાય ગા.
અરે બાપરે,
એ ગાય ગા ઊભા થઈને વઈ આવો.
પણ અહીંયાથી કેમ આવું? આ દીપડો અહીંયા જ છે.
એ ભઈલા તારી માને ઊભો થા ને.
તારી મને દીપડા મને કાંઈ ન કરતો. બોન મને બચાય.
અરે તારો બાપ હું ક્યાંથી બચાવું, મારી ફાટી રહી. એ ભાભી જાઓ તમાર વર્ષે જાઓ, બચાવો બચાવો.
તારી મને દીપડા મને કાંઈ ન કરતો, આગો જા.
હે, એ મને રાયડું કોણ નાખે? હે એ બહાર આય તો. એ આ તો વરાજો રાયડું નાખતું એવું લાગે છે. દીપડા એ ઉપાડી લીધો. એ ઈ માઈ ગયો આપણા ઘરમાં ગઈ. દીપડો આ બાજુ આવશે ને તો આપણને મારી નાખશે.
તારી માને ભાભી દીકરીના પેટની માર ભઈલાને બચાવવાનો કઈ મરી ગયો મારો ભઈલો.
અરે બાપ રે, તમારો બાપ વરાજો મરી ગયો. એ તમારું માર્યા નહીં ને? લ્યો, મરી ગયો ને તમારો બાપ.
સાહેબ, એક દી પૂરો ન થયો તા તો હું વિધવા થઈ ગઈ.
વિધવા થઈ ગઈ. આમ આઈથી મર ને વિધવા ને સતી થઈ જશે એની વાહે. હાલ આમ.
સાહેબ, મારો વર.
તારો વર ગયો, હવે તું આમ મર હવે, નકર તું જઈશ.